હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. આપણે આવતા રહ્યા છીએ દરિયામાં પાલવા લઈને. આપણે મોદાળ પાલવા લાવ્યા છે આજમાં. મોદાળ પાલવાની રેસીપી બનાવવાની છે અને વિડીયોમાં આગળ બન્યા રહેશો. આપણે કેવી રીતના સાફ કરીએ, કેવી રીતના રેસીપી બનાવી, બધું તમને જાણવા જોવા મળશે. તો આને કહેવાય મોદાળ પાલવા. આપણે દર વખતે ખાલી પાલવાની ઉપર બનાવતા અને આને છે, આ છે મોદાળ પાલવા. તો આમાં ઈંડાળ છે, ઈંડાળવાળા પાલવા આવ્યા. તો ઈંડાળ કેવી નીકળે એ તમારે જોયું હોય તો વીડિયો બન્યા રહેજો છેલ્લે લગન.
ફાઇનલી તો પાયલવા ભીંગાવાનું શરૂ થઈ ગયું છે ને આવી રીતના કંઈક પાયલવા છે. આપણે ત્રણ પાયલવા લીધેલા છે ને ત્રણે ત્રણ ઈંડેરવાળા પાયલવા છે અને અમે ભીંગવાના છે. તો આવી રીતના કંઈક ભીંગે છે ઈ, એટલે કે આવી રીતના ભીંગે છે ને આ પાયલવા છે. તો અહીંયા શું છે કે આપણે હરખા કાદામાં નથી બેઠા એટલે, નકર તો હરખો કાદો હોય ને તો આમ ઘણી ઘણીને ભીંગી લખે. પણ આ મોદાળ પાયલો કે ભરેલો કોઈ એક મોદાળ કે એક મોદાળ પાયલોમાં ખાસી આવે કે તમે દબાણ આપીને ન ભીંગાય, કેમ કે ઈંડાળ આવે ને એટલે આને
અને પોસો પોસો ઘણો પડે આમ જો.
પોસો પોસો ઘણી નો સેટિંગ આવે. એટલે છે કે આને મતલબમાં કહેવાનું હેતુ એ કે આપણે સાકવી સાકવી આવી રીતે ભીંગડા પાડવાના છે. તો ચાલો પહેલા કન્ટિન્યુ ભીંગડા પાડ લખીએ અમે. એનું શાક સારું થઈ ગયું છે, એટલે કે ખાલી ભીંગડા પાડ્યા છે ને હવે બાકીનું જે જાય ને હવે ઘરે જઈને કામ કરશું. અને અહીંયા થોડો પવન છે. માયક આપણે લાવેલા હતા ને તો માયક એપલની વાહે સોટા વાળવાનું આવે ને એ ઘરે પીડ્યું છે. તો ફાઇનલી આ કંઈ કામમાં લાગ્યા નથી અત્યારે. તો ચાલો જઈએ છીએ હવે.
આપણે ઘેરે જઈને મળીએ પાછા.
બરોબર છે. હે રેસીપી બનાવવાની છે અમારે. આ છે મોદાળ પાલવા, એટલે કે ત્રણ. તો ત્રણેય પાલવાની મોદાળની રેસીપી બનાવવાની છે. ઘરે બોલીએ કે ન બોલીએ કે મારું રામ જાણે. અહીંયા મેં કીધું બોલી લેવું છે પહેલાં તો. કન્ટિન્યુ બના રહેજો, કેવી રીતે બનાવવી જોઈએ ને કેવી રીતે નહીં. આ ભરેલા પાલવા છે ને ઈંડાળ વગરના બનાવીએ ને એમ ન બનાવવાના, ઈંડાળવાળાને અલગ જાતના બનાવવાનું હોય. બિના રહેજો, જોહો તો જ તમને ખબર પડશે, નકર કંઈ ખબર નહીં પડે. તો વિડીયો કરી દઈએ ઘરે જઈને સ્ટાર્ટ. તો અમે
ચાલો તો આપણે ઘેરે પહોંચી જશી.
બરોબર છે.
ઘરે હવે આપણે હારા પાણી એક વખત ધોઈ નાખ્યા. અને જો આમાં હવે આપણે કટિંગ કરવાનું છે, તો કેવી રીતના કટિંગ કરવાનું છે?
કટિંગ કરવાનું છે તો કેવી રીતે કટિંગ કરવું જોઈએ ને આ નાના પાયલો હશે ને એટલે તો આવી રીતે અમે મળીને એવી રીતે તમે મળી શકશો ને. એક તો અમે પહેલા કટિંગ કરી લખ્યું છે.
પપ્પા કવડી મોટું ઈંડા, મોટી ઈંડા.
ધનજી બોલ મને ઘડીક મારો ભાઈ વાંધો નહીં, ઓકે. તો આવી રીતનું પહેલા ઉપેલું પીસડું કાપી નાખવાનું, પછી હાવ પૂછડું કાપી નાખવાનું, પછી આપણે માથાનું કટિંગ કરવાનું છે. તો માથું બે આગળ કાપવાનું, આને કલેજી બસ, તો એટલે કાપવાનું માથું. પછી જો અડધું કાપીને પછી ખેંચવાનું, ખેંચ્યા પછી સારો હોય ને એ કાઢી લેવાનો. એટલે તો આવી રીતના સારો કાઢે છે, ધ્યાન રાખજો તમે બિના રહેજો.
તો જો આપણે આવી રીતના સારો હોય કાઢી નાખવાનું છે.
આ મંદે મંદે
એટલે એ પાછું નાખવાનું છે ધનજી, તો રહેવા દે.
આપણે ઈંડા રેકેલી છે હજી આમાં.
ઈંડા પાયલોની અંદર છે અને નાના પાયલો હોય ને તો આમ મોળજો પાછા, નકર પછી છે ને મોટા પાયલો હોય ને તો ઈંડા અલગ કાઢવી પડે. શું કેવું તમે એમ જ કે?
હા,
સબાઈ તને
તો આવી રીતનું પછી કટિંગ શરૂ છે, પૂછડા કોલી કાપવાનું શરૂ કરી દીધું છે ને. વાહ વાહ,
તો જો આપણે બે બે ફટકા કરી નાખ્યા છે.
બે બટકા કલાક છે ને બે બટકામાં ઈંડા રાખી દીધી છે આપણે ફૂલમ ફૂલ કા. તો ઈંડાળ જેટલી છે ને એટલી બટકામાં ને બટકામાં રાખી છે ને. અત્યારે છે ને હજી પોચી ઈંડાળ છે, બાકી સડશે કે એટલે તરત તરત કઠણ થાય.
મસ્ત મજાની થઈ ગઈ.
અને ઈંડાળ વાળો પાયલાનું શાક પાછું અલગ જાતનું બને અને આ ફરી કંઈક અમે અલગ જાતનું બનાવીશું. કેમ લાગે તને?
હા, તો આપણે બધા પાલો એવી રીતના કટિંગ કરી નાખવાના છે.
તો બિના રહેજો ખરેખર. આને દીધે તો મીંદડાને ઓલું પેસળું, આ પેસળું લઈ તો તને અહીંયા નાખતો આ મીંદડાને.
પપ્પા નાલ એને લાખું.
તો પછી જો એવી રીતનું પાછું કટિંગ કર્યું છે.
પપ્પા ગાભણી છે ને એટલે લાખું.
લઈ જ ગઈ પરે ગાબડી વાળા આના હાથમાં પરેણી ખેંચી ગઈ,
હેલો ખાઈ ગઈ.
એ ઠેઠ સુધી આવે એટલે કા. તો આવી રીતનું કટિંગ શરૂ છે.
અહીં જેની એમાં શું લાખા બધું આ લાખવાની ન્યા
ઓલામાં ઈંડા બહુ મોટી હતી તો વિખાઈ ગઈ છે. આ કઈ મસ્ત છે,
બરોબર, આ મસ્ત છે, બાકી હજી તો મસ્ત રહે કા.
ઈંડા.
તો પાછું કટિંગ શરૂ કરી દીધું છે. બીજા પેલા પૂછડું કાપી નાખ્યું છે. અને આ પણ છે ને દાંતડું પેલા હાલતું નતું ત્યાં. હા બસ યાર, તો
મસ્ત મજાની કરી નાખ્યા બટકા. આપણે નાખી દઈશું.
બટકા આખે આખા રહી ગયા ને. લઈ તો તાંગડો આખે આખા તું માથા હારા કરે તો લઈ તો. મિત્રો ખરેખર એટલે આમાં તો પીણો છે ખરેખર.
કાં હે
આ પીણો કેમ છે? આ કાઢો હાલો.
એ ધનજી ખેરવે છે હમણાં.
એ ધનજીભાઈ, ધનજીભાઈ પીણો કેમ ખેરો ધનજીભાઈ?
હા,
તો પીણો ખેરો ધનજીભાઈ જો એ જસ.
તો આપણે હજી આ ધોવું.
હા એ તો ધોવાનું તો છે જ તે, સાચી વાત છે. તો જો મિત્રો ફાઇનલી આવી રીતની કંઈક છે, અમે પાયલાનું સુધાર્યા છે. આવી રીતના મોટા મોટા પીસ રાખ્યા છે, કેમ કે મોટા પીસ હોય ને તો ઈંડાળ અંદર રહી શકે. અને પછી આમ ઈંડાળ ન રાખવી હોય તો આપણે ઈંડાળ બહાર રાખેલી છે, આખે આખામાં ઓલી આખી આખી ઢોકળીઓ રાખેલી છે ઈંડાળની. તો એ વિડીયો જેને જોવો એને આપણે મેકેલો છે, જોઈ લેજો. બાકી આ ઢોકળીઓ અત્યારે હાવ પોઈસ્યું છે, તો હાવ હાવ પોઈસ્યું છે, સડે એટલે ફૂલ ફૂલ કડક થઈ જાય. અને ઈંડાળવાળા પાયલાનો તો અત્યારે અમારે ગજબનો ભાવ છે, પણ અમારે એટલું બધું નથી. અત્યારે અમારે 500 રૂપિયાનો કિલો છે આ ભરેલા પાયલવા. પછી અમારે થોડાક સમયમાં મસ્ત બાસરું છે ને ત્યાં આપણે 2 કે 2.5 કિલોનો એવો પાયલવો લેવો. અત્યારે ત્રણ પાયલવા લીધા ત્યાં માઇન કિલો છે, તો એટલા વજનમાં હતા અને બહુ વજન કંઈ છે નહીં. પછી કે આ નાના છે એટલે આડા મળે કે નકર અહીં લે આમ કટિંગ કરવું પડે, તો અહીં લે આમ ઈંડાની ઢોકળી તો આખી નીકળે. એ વિડીયો મેકેલો છે, જોઈને જોઈ લેજો. આવી રીતનું કટિંગ કરવું હોય તો પાયલવા આવા નાના હોવો જોઈએ તો કટિંગ થાય. તો ચાલો, તો મસ્ત મજાનું ધોવાનું શરૂ છે કામકાજ ફૂલ.
એકદમ જોરદાર, કાંઈ ઘટે નહીં. અને ધોઈ લખીએ આવી રીતે, પછી પછી બનાવી રેસીપી. કેમ એમ જ કે
હા હા, રેસીપી બનાવી આગળ વીડિયો બન્યા રહેજો.
બના રહેજો. હાચી વાત છે, રેસીપી તો બનાવવાની જ છે આપણે. એટલે આપણે મસ્ત મજાના લઈ લીધા છે ડુંગળીના લીલા પાંદડા.
તો મસાલો
અને અહીંયા તો લહણ, એટલે કે લહણ શું કહેવાય, મરચું ભેળવાય છે ને આ ડુંગળીના પાંદડાનું કટિંગ.
મસું ભેળાય.
આપણે એટલું નામી દીધું છે તેલ અને હવે પેટવાનું છે ગેસ.
ચાલો તો આપણે તેલ ગરમ મૂકી દીધું છે. શાક આપણું ધોવાઈને કમ્પ્લીટ થઈ ગયું છે અને તેલ ગરમ મૂકી દીધું.
હા,
સાહેબે મળી ગઈ ડુંગળી, તો આપણે એ ડુંગળી નાખી દઈશું.
હિંગ તો નાખેલી.
ના નાખી આજના હિંગ છોડી તો નાખી દઈશું. ડુંગળીના પાણી નાખ્યા છે આપણે એમાં.
ડુંગળીના પાંદડા નાખ્યા પછી આપણે નાખવાનું છે ખાટી આંબલી.
ખાટી આંબલી નાખી દીધી છે આપણે. ખાટી આંબલીને ઘડી કર આપણે તેલમાં ચડવા દેવાનું છે.
બરોબર, ખખડતું નહીં ને તમારો બેટો મજા આવે તો કડા એમ જ બોલે કા.
તો આપણે થોડુંક નાખી દઈશું જીરું,
જીરું નાખાઈ ગયું છે,
થોડું ધાણા જીરું નાખી દઈશું,
ધાણા જીરું નાખાઈ ગયું,
પછી સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું.
રામરસ બોલે તો નમક મીઠું.
થોડીક વાર આપણે ધીમા ગેસે બધો મસાલો પકાવવાનો છે.
ધીમા ગેસે મસાલો પકાવવાનો છે ઘડીક વારીલા.
હળદર.
સોટેક નાખી છે હળદર. તમને એમ થાય ખાટી આંબલી હું લેવા નાખી, પણ નાખવું પડે, ઈંડા કલર કરવાની છે ને એટલે.
હા, તો હવે આપણે નાખી દઈશું લસણ મરચું.
અને લસણ વાળું લાલ મરચું. તો પછી હલાવા રાખવાનું છે, હલાવા રાખવાનું છે જ્યાં સુધી ન બળે જાય ને ત્યાં સુધી હલાવવાનું છે.
એ બાળવાનું નથી હો.
તો નામી જો પાણી
તો આપણે થોડું એવું નાખી દઈશું પાણી.
થોડુંક એવું નામ દીધું છે પાણી. હવે વધારવાનું છે આપણે ગેસ, કેમ કે આ પાણી જે એમાં બધું પાછું બળી જવા દેવાનું છે. પાણી બળી જાય એટલે તેલ ઓટોમેટિક ઉપર આવી જાય અને બધું કામ વ્યવસ્થિત અને બધું કામ વ્યવસ્થિત અને મસ્ત મજાનું સારું થઈ જાય.
મસાલો પાકી જાય.
શું કેવું તારું હે, બરાબર ને?
હા, બરાબર
તો છે ને આપણે આને પાકી જવા દઈએ. ચાલો, તો કે પાકે જ છે, તો કે ચાલો પાકે જ છે.
પાકે છે.
પાકે છે, પાકે છે રે, મસાલો મારો પાકે છે રે. આજ ફૂલે ફૂલે બોલવાનું છે રે, તારે ફૂલ બોલવાનું છે. બોલી.
મસાલો પાકી ગયો મસ્ત મજાનો છે.
હા, મસાલો.
આવી કઈ ગ્રેવી બની ગઈ છે.
વાહ, ગેસ ધીમો કરો.
આવી કઈ ગ્રેવી બની ગઈ. તો હવે આપણે એમાં નાખવાનું છે શાક આપણું.
બરોબર.
તો ગ્રેવી કેવી થઈ જાય એક નંબર યાર, જોરદાર, કઈ ઘટે નહીં એવી. હવે નાખવાનું છે શાક. અને વાહ, એ કેમ પણ યાર કઈ ઘટે એમ જુઓ. એ ઈંડરવાળા ફોડવા પેલા મેં દે,
હવે મેં કીધું
ઈંડરવાળા ફોડવા પેલા મેં કહ્યું ઈંડર તાત્કાલિક કડક થઈ આપણે હાટું થઈને તો ખાટી આંબલી નાખેલી છે મિત્રો ફાઇનલી. અને ભલામણા હા કેમ કલર હે. હા, એ આપણે તો વીડિયા બનાવવા તે ખાલી વીડિયા બનાવવાનું જ હોય ને તો હું તો આમ રમતું કર્યા જ કરું મારા બાપ. હા, હે, મને આવી રમતે કરવાનું હોય તો બહુ જ મજા આવે, પણ કાંઈ વાંધો નહીં મિત્રો. હવે આને આપણે હલાવવા નથી, કેમ કે ઈંડા છે કે નહીં એટલે. હવે આપણે આને જરૂરિયાત પ્રમાણે ખાલી પાણી નાખી દેવાનું છે, હડવીને નથી મેકવાનું.
હા, તો આપણે આને બહુ હલાવવાનું નથી,
મસાલો બધો પાકી જશે ને હવે નામવાનું છે પાણી. તો પાણી નામી દઈ અને પાણી જરૂરિયાત પ્રમાણે નાખવાનું છે.
તો આપણે નામી દઈશું પાણી.
ને આ માટી તો પછી તાત્કાલિક સડી જાય કે બહુ છે ને પાણી નામવું નહીં, પણ ફોડવા ઢકાય એ પ્રમાણે તો નામવાનું તે પાછું, નકર તો પછી ગમે એ વસ્તુ કાસું રહી.
હા, આપણે પાણી નામવાનું છે.
તમારું શું કહેવું છે બધાયને. અને હવે પછીનું આપણે છે ને આને મસ્ત મજાનું હજી પાણી નામવાનું છે. પાણી નામીને પછી પાછું ઢાંકી દેવાનું છે, ઢાંકી દેવાનું છે. પાણી નામ્યું તો એ રસો કેમ છે જોરદાર, કાંઈ ઘટે નહીં એવો રસો છે, કેમ કે આપણો મસાલો પરફેક્ટ પાકેલો હોય ને એટલે તેલ જે હોય કે એ બધું બહાર આવી જાય, એમ જ કહેવાનું કે એવું છે.
જો આપણે પાણી નાખી દીધું અને આપણે ફૂલ તાપે શેડવાનું છે આને.
તો હવે પાણી નાખી દીધું છે અને હવે ફૂલ તાપે શેડાવવાનું છે. ગેસ સ્ટાર્ટ બોલે તો પિક્ચર શરૂ હોય ને એની જોડે ગેસ ફૂલમ ફૂલ વધારી દેવાનો, બે બે મીડિયમ, પછી ઢાંકી દેવાનું. પછી આમ કરીને આમ કરી દે એટલે કે કાજલ અને બધોય મસાલાનો ડબરિયાન ઠબરિયાન ઝાકણાન બાકણાન પેક કરીને મેકી દેવાનું છે અને શાક સડે છે. બન્યા રહેજો. ને વિડીયોમાં પહેલી વખત આવી તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. કાંઈ કહેતી કેમ નહીં?
આપણું શાક સડે ને ત્યાં સુધીમાં લાઈક કરવાનું બાકી હોય ને તો લાઈક કરી દેજો અને ચેનલમાં નવી વખત આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. એક નાના છે કોમેન્ટ પણ બે અક્ષરની કરી નાખજો.
ઓકે, એવો તમારો હુકમ. વાહ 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 વાહ, એ મસ્ત મજાનું સડી જશે. તો થોડોક રસો રાખવો જરૂરી છે એમાં. તો હવે આને ઠરી જવા દઈએ ઘડીક અને ગેસ બંધ કરી દઈએ. અને ધાણા જીરું બોલે તો કોથમરી મોળાવાનું શરૂ છે ને હવે હું મસાલો નાખવાનો છે, કન્ટિન્યુ બના રહેજો.
ગેસ આપણે બંધ કરી દઈએ હવે.
ઢાંકી દો ઘડીક. વાહ, સરસ મસ્ત મજાનું ઠરી ગયું છે ને આપણે ઉતારી લીધું છે નીચે. તો આનું એમ કેવું છે કે નીચે ઉતારી લઈને તો એ કે મને તો બેઠા બેઠા મસાલો નાખ્યા લાગ્યા આવે એમ કા એ ન થાય. હાલો પછી નાખવાનું છે અમારે મસાલો. તો મસાલામાં હું નાખીએ બિના રહેજો.
પેલા આપણે બાજ્યા નાખવાનું છે ખાંડેલા,
બાજ્યા દરિયાના શાકમાં થોડાક વધારે હોવા જોઈએ તો મસ્ત લાગે કા.
લાવ, હું તો થોડાક લાખું.
પછી નાખીશું આપણે કોથમરી.
મને લાખવા દે તો મને બાજરા નહોતા લાખવા દીધા.
કોથમરી કોથમરી નાખી છે અને બાજ્યા પણ નાખ્યા છે. તો બધું મસ્ત મજાનું આપણું નખાઈ ગયું છે અને શાકની રેસીપી બોલો તો એકદમ મસ્ત મજાનું તૈયાર. ઈંડા જોઈ શકો એને.
અને આપણે ઈંડા જોવી હોય તો તમને દેખાડી દઈએ.
અને રસોઈથી ઓય બાપા તો પેલું તો ધગે રસોઈથી જોવો એકદમ મસ્ત, કાંઈ ઘટે નહીં રસામાં એવો રસો છે. ઓ my God, આ તો આપણને પાછું આવડે નહીં. આ કેમ કાઢવું હે?
લોરી રે આખું ટોપર.
આ સમસો પાછો છે ને બાયુના હાથમાં હોવો જોઈએ, પણ મારા હાથમાં છે એવું છે અત્યારે, બીજું કંઈ છે નહીં. જુઓ તો આમાં તો તમને દેખાય છે ઈંડા થઈ જશે મસ્તીની કઠણ અને આપણા ફોડવા એકેય ભાંગાઈ પણ નથી, જેમનેમ મેકાય એમનેમ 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 ને એમનેમ છે. તો ખરેખર ઉભા રહો, જુઓ છે ઈંડા મસ્તની કડકમાં કડક થઈ ગયો ને.
બધે ફોડવા મશીન.
સમસો નાખું તો એટલું કડક થઈ ગયું, એટલે કે આપણે ખાટે આમલી નાખેલી હતી એટલી તો કડક કરવા માટે થઈ.
એ પપ્પા, એ પપ્પા,
અને ધનજીભાઈ ઘડીક બોલતા નહીં, એ જુઓ અમારે શાક બને તો બોલે તો શું કહેવાય
હા,
એ આપે.
તો આજની રેસીપી તો જો આપણી મોદાળ પાલવાની આવી કંઈક હતી. તો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય.